શિવાલયના બહુ બધા નિયમો પણ છે. અમે એક શિવાલય નિર્માણ કરી રહ્યા છીએ અને એ શિવાલય આપણું સોમનાથ મહાદેવનું શિવાલય, કૈલાસ મેરુ શિખર શિવાલય. એ શિવાલયનું નામ છે કૈલાસ મેરુ શિખર શિવાલય. આપણું જે સોમનાથ મહાદેવનું શિવાલય છે એ મૂળ પરંપરાનું શિવાલય છે. ત્યારબાદ એવું ભવ્ય દિવ્ય શિવાલય આપણા ગુજરાતમાં નથી બન્યું. તો અમે એક નિર્ણય લીધો કે એવું શિવાલય આપણે નિર્માણ કરી દઈએ. શિવાલયની જે મૂળ પરંપરા છે, શિવાલયની જે મૂળ રચના છે, એ લોકોને દેખાડવા માટે કે ભાઈ આ શિવની આ મૂળ પરંપરા છે, શિવનું શિવાલય કઈ રીતે હોવું જોઈએ. અમે કૈલાસ મેરુ શિખર નહીં, સ્થાપના કરનારો
શરશયનમ
હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ.
નીલકંઠમ સુરેશમ
સુરોનો ઈશ્વર સુરેશ, દેવેશ્વર દેવોનો ઈશ્વર એ મહાદેવ.
વિશ્વાધારમ સ્ફટિકસદૃશમ ગૌરવર્ણં શુભાંગમ વંદે શંભો ભવભયહરમ.
એક ભવ નહીં, ભવો ભવનો ભય હરનારો દેવ અભય વરદાન એ શિવ છે, અભય વરદાન દેનારો એ મહાદેવ.
સર્વલોકૈકનાથમ ગૌરીકાંતમ ત્રિનયનમ યોગવિર્ધ્યાનગમ્યમ યોગવિર્ધ્યાનગમ્યમ.
એ સ્વયંભૂ છે, વિભુ છે, પ્રભુ છે, શંભુ સ્વયંભૂ એ મહાદેવ.
હે શિવ શંભો હે મહાદેવ, હે શિવ શંભો હે મહાદેવ, હે મહાદેવા કરે સબ સેવા, હે મહાદેવા કરે સબ સેવા, હે શિવ શંભો હે મહાદેવા, હે શિવ શંભો હે મહાદેવા.
હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ. અરે તાલી તો મહાદેવ ને વહાલે. ताली से ऊर्जा मिलती है, उत्साह का प्रतीक ताली, रोग प्रतिकारक शक्ति बढ़ाती है ताली। हे महादेव, हे महादेव, हे महादेव,
देवो मे महादेव कृपाला, देवो मे महादेव कृपाला, दया करे शिव दीन दयाला, दया करे शिव दीन दयाला। हे शिव शंभो हे महादेवा, हे शिव शंभो हे महादेवा, हे महादेवा करे सब सेवा, हे महादेवा, हे शिव शंभो हे महादेवा, हे शिव शंभो हे महादेवा।
हे महादेव। बाबा को याद करे। हे दिगेश्वर, हे सर्वेश्वर, हे सोमेश्वर, हे चंद्रेश्वर, हे सर्वेश्वर, महादेव, महादेव, महादेव।
तेरे दर्शन को नैना तरसे, तेरे दर्शन को नैना तरसे, दर्श दिखा दो हे भोले बाबा, दर्श दिखा दो हे भोले बाबा। हे शिव शंभो हे महादेवा, हे शिव शंभो हे महादेवा, हे महादेवा करे सब सेवा, हे महादेवा करे सब सेवा। हे शिव शंभो हे महादेवा, हे शिव હે મહાદેવા.
હે મહાદેવ, હે મહાદેવ.
નામ નિરંજન હે અવિનાશી, નામ નિરંજન હે અવિનાશી, ધ્યાન ધરે ગિરી હે કૈલાસી, ધ્યાન ધરે ગિરી હે કૈલાસી. હે શિવ શંભુ હે મહાદેવા, હે શિવ શંભુ હે મહાદેવા. હે મહાદેવા કરે સબ સેવા, હે મહાદેવા કરે સબ સેવા. હે શિવ શંભુ હે મહાદેવા, હે શિવ શંભુ હે દેવા, હે શિવ શંભુ હે મહાદેવા.
ક્યારે મન અશાંત હોય એના માટે કોઈ દવા નથી. હર ગામમાં ભગવાન મહાદેવ નિરંતર વિરાજે છે. થોડી વાર માટે શિવાલય જઈને બેસી જાઓ. મનના તરંગો ઉદ્વેગથી ભરેલા, શાંતિથી ભરેલા. અરે જીવનનો કોઈ પ્રશ્નનો જવાબ ન અટવાઈ ગયેલો હોય બધું કે ભગવાન હવે શું કરું હું, મારા દ્વાર બધા બંધ થઈ ગયા છે. સમાજે પોતાના દ્વાર બંધ કરી દીધા છે, ચારો તરફથી દ્વાર બંધ કરી. હરદ્વાર તો આપણને આઘું પડે, પણ ગામમાં શિવના દ્વારે પહોંચી જાવ ને તો જીવનના બધા દ્વારો ખુલી જાય. એ છે આપણું શિવાલય. પણ શિવાલયની ગરિમા ન સમજી, તેનો મહિમા ન સમજો આપણે. દરેક કામના, દરેક મનોકામના પૂર્ણ કરનારું સ્થાન એ આપણું શિવાલય છે. સર્વલિંગામય ભૂમિ, સર્વલિંગામય જગત. બ્રહ્માએ નારદને કહ્યું છે કે નારદજી તમે સાંભળો, શિવ વગર બધું જ અધૂરું છે. બ્રહ્મા સ્વયં નારદજીને શિવ ભક્તિનું માર્ગદર્શન આપે છે અને વિષ્ણુ ભગવાને નારદજીને કહ્યું કે નારદ, તમે બ્રહ્મા પાસેથી શિવ કથા સાંભળો, તમારો પિતા બ્રહ્માજી તમને મહાદેવની કથા સંભળાવશે. પાતાલે સ્વર્ગે તથા ભૂમિ. એવું નથી કે શંકર ભગવાનની પૂજા સિર્ફ પૃથ્વી ઉપર જ થાય છે, પાતાલમાં પણ ભગવાન શંકરજીની પૂજા. આ વ્યાસ ભગવાનની રચના છે. એક એક શ્લોક મહાદેવની પૂજા છે, એક એક શ્લોક શંકર ભગવાનનું આરાધન છે. શ્લોક આ લોકને પાવન કરે, પરલોકને ધન્ય કરે છે. એ છે શિવ મહાપુરાણના એક એક શ્લોક.
પાતાલે ચાપી વર્તન્તે સ્વર્ગે ચાપી તથા ભૂમિ સર્વત્ર પૂજ્યતે શંભો સદેવ સુરમાનુષે સદેવ સુરમા
સદેવા સુર સુર અસુર મનુષ્ય સૌ ભગવાન મહાદેવનું આરાધન કરે છે. તેથી બ્રહ્મા નારદને એમ કહે છે કે નારદજી, ભગવાન મહાદેવની પૂજા એક જગતમાં નહીં, તીનો જગતમાં. અને આપણને કોઈ મૂર્તિ પૂજક કહે ને, આપણું મોટા મોટું અપમાન છે. આપણે કોઈ મૂર્તિ પૂજક નથી, આપણે શું નિરાકારના ઉપાસક છીએ. અને આપણે કોઈ મૂર્તિની પૂજા થોડી કરીએ છીએ. મૂર્તિની પૂજા જો આપણે કરતા હોય તો જયપુર પહોંચે, હર દુકાનમાં કેટલી બધી મૂર્તિ હોય, તેની પૂજા કરવાના બેસી જઈ નથી બેસતા આપણે. એ મૂર્તિમાં જ્યારે પ્રાણ પૂરીએ છીએ અને જે પ્રાણ પ્રતિષ્ઠા કરીએ છીએ ત્યારે આપણે તેની પૂજા કરીએ છીએ. અને એક બીજી વાત, શિવજીની પ્રાણ પ્રતિષ્ઠા ન હોય, શિવની સિર્ફ પ્રતિષ્ઠા અને સ્થાપના હોય. જ્યારે શિવલિંગની આપણે સ્થાપના કરીએ ત્યારે શિવલિંગમાં પ્રાણ પૂરવાનું ન હોય. શિવ જગતનો પ્રાણ છે. એટલે દેવતાઓની પ્રતિમા જ્યારે સ્થાપિત થાય ત્યારે પ્રાણ પ્રતિષ્ઠા હોય. શિવની તો પ્રતિષ્ઠા હોય છે, શિવની સિર્ફ સ્થાપના હોય છે. ઘણા લોકો શિવની પ્રાણ, એ ભાઈ શિવની પ્રાણ પ્રતિષ્ઠા ન હોય, શિવની સિર્ફ સ્થાપના હોય. જે જગતનો પ્રાણ છે એને વળી પ્રાણ કોણ પૂરી શકવાનો છે? અને દરેક દેવતાઓની પ્રતિમા દ્વારમાંથી પ્રવેશ થાય છે અને શિવલિંગ દ્વારમાંથી પ્રવેશ ન થાય, શિવલિંગ અંતરિક્ષમાંથી ઉતરે છે. એ આપણો શિવ છે.
તીનો જગત મેં ભગવાન શિવ. શિવની પૂજા એક જગતમાં નહીં, અને મૂર્તિ પૂજા પ્રધાન નહીં, લિંગ પૂજા પ્રધાન. મૂર્તિ એકની પૂજા છે, શિવલિંગ અનેકની પૂજા છે. इसलिए બ્રહ્માજી કહેતે, નારદજી સુનિએ જરા,
ત્રિજગત શંભુના વ્યાપ્તમ
તીનો જગતમાં ભગવાન મહાદેવનું પૂજન, સુર અસુર અને માનુષ્ય,
સદેવા સુરમાનુષમ.
જ્યાં જ્યાં જેને જેને ભગવાન મહાદેવની ઉપાસના કરી ત્યાં ત્યાં ભગવાન શિવ પ્રગટ થયા છે. કોઈ દેવતાઓએ મહાદેવની ઉપાસના કરી દેવેશ્વર મહાદેવ તરીકે, બ્રહ્માજી ઉપાસના કરી બ્રહ્મેશ્વર મહાદેવ, હરિએ ઉપાસના કરી હરીશ્વર મહાદેવ. હે, જેને જેને જ્યાં જ્યાં દેવતાઓએ ઉપાસના કરી ત્યાં મહાદેવ ત્યાં પ્રગટ રહ્યા છે. રામજી ઉપાસના કરી રામેશ્વર મહાદેવ. શા માટે? અનુગ્રહ લોકાનામ લિંગ રૂપેણ સતમા. જગત ઉપર અનુગ્રહ કરવા માટે ભગવાન શંકરજી લિંગ સ્વરૂપે ભગવાન મહાદેવજી પ્રગટ થાય છે. આ બ્રહ્મા સ્વયં બોલે છે. અને કોઈને કોઈ શિવલિંગની કોઈને કોઈ કાથા કથા હોય છે, એની પાછળનું કોઈ રહસ્ય હોય છે. અર્જુને જેટલા શિવલિંગોની સ્થાપના કરી અર્જુનેશ્વર મહાદેવ, ભીમે જેટલા શિવલિંગની સ્થાપના કરી ભીમેશ્વર મહાદેવ, ગૌતમ ઋષિએ સ્થાપના કરી ગૌતમેશ્વર મહાદેવ, વિષ્ણુએ સ્થાપના કરી હરીશ્વર મહાદેવ, સપ્ત ઋષિઓ ભગવાન મારે માતા કુંતી કુંતેશ્વર મહાદેવ. કેટલા શિવલિંગો ધરતી પર છે ને કોઈને કોઈ શિવલિંગ જ્યાં જ્યાં મહાદેવ પ્રગટ થયા ત્યાં ત્યાં ભગવાન શંકરજી લિંગ રૂપે પ્રગટ રહ્યા છે. અને આ વાત બ્રહ્માજી સ્વયં કરે છે.
અનુગ્રહાય લોકાના લિંગ રૂપેણ સતમા, લિંગ રૂપેણ સતમા.
લિંગ અનુગ્રહ લિંગ રૂપ આકાશે તાનકલિંગમ પાતાલે હાડકેશ્વરમ મૃત્યુલોકે મહાકાલેશ્વરમ સર્વલિંગ ત્રિલિંગ નમોસ્તુતે. ભગવાન મહાદેવના લિંગ સ્વરૂપ મૃત્યુલોકે મહાકાલેશ્વરમ. ક્યારે ઉજ્જૈન મહાકાલેશ્વર જવાનું થાય ને તો ચોર્યાસી મહાદેવ છે ત્યાં, અને ચોર્યાસી મહાદેવની યાત્રાનો મહિમા છે. ઉજ્જૈન ગયા, મહાકાલેશ્વરનું દર્શન કર્યું અને ભાગ્યા નહીં. મહાકાલેશ્વર મહાદેવ જે આપણું જ્યોતિર્લિંગ છે એના કરતા પ્રાચીન શિવલિંગો ત્યાં વધારે છે. યુગ કલ્પ પર્યંત ઇતના મહાદેવજી કે ચોર્યાસી શિવલિંગ, ચોર્યાસી શિવલિંગોની યાત્રા થાય છે. કલ્પ કલ્પ મન્વંતર જૂન પુરાના શિવલિંગ શિપ્રા નદી કે તટ પર. શાંતિથી કરો તો ચાર પાંચ દિવસ લાગે, બહુ જલ્દી કરો તો ત્રણ દિવસમાં યાત્રા થાય.
અમે લોકો પૂરી કેમેરાની ટીમ સાથે ગયા હતા. બે દિવસની અંદર ચોર્યાસી મહાદેવની પૂજા, ચોર્યાસી મહાદેવની લિંગ રેકોર્ડિંગ, બધું જ. સવારમાં વહેલા નીકળી જવાનું, રાત્રે મોડી રાત વાગ્યા સુધી ફરતું રહેવાનું. અગસ્ત્યેશ્વર મહાદેવના પૂજારી છે, મહંત છે મનોજપુરીજી અમારે સાથે, કારણ કે સ્થાનિક માણસ હોય તો ઘણું આપણને અનુકૂળ રહે. અસંખ્ય મહાદેવજીના લિંગ સ્વરૂપો છે. આકાશે તારકલિંગમ પાતાલે હાડકેશ્વરમ.
આકાશે તારકલિંગમ પાતાલે હાટકેશ્વરમ મૃત્યુલોકે મહાકાલાય ત્રિય લિંગ નમોસ્તુતે. ત્રિય લિંગ નમોસ્તુતે.
મેં જ્યારે ટેલિવિઝનમાં જોઈ મહાકાલેશ્વર મહાદેવ ઉજ્જૈનનગર મહાકાલની અંદર જે ચોર્યાસી શિવલિંગો છે, એક પછી એક પછી ચોર્યાસી મહાદેવ છે. તે ક્યારે ક્યારે આવી રીતે યાત્રા કરવા માટે જવું જોઈએ. પણ આપણે યાત્રિકની જે ટૂર યાત્રામાં જઈએ તો પેલા ટૂરવાળાને તો જલ્દી ભાગમ ભાગ હોય, ભાગો જાગો ને ભાગો ને જાગો ને ભાગો, એટલે આપણને યાત્રા કરવા કઈ દે નહીં. ભાગવાનું હોય ને વહેલા જાગવાનું હોય ને મોડું મોડું સુવાનું હોય. યાત્રા કરવા માટે કોઈ એક તીર્થ લઈ લ્યો બસ. આ વર્ષે આપણે ચાલો ઉજ્જૈન જવું, રોકાવું છે ત્યાં, અને દરેક તીર્થોમાં આશ્રમો હોય છે, વ્યવસ્થા હોય છે, પણ થોડો પરિચય આપણા મહંત શ્રી મહાદેવગીરી બાપુને કહી દઈએ કે ભાઈ અમારે એવું પાંચ દિવસ રોકાવું કોઈ આશ્રમ. હવે મહાત્મા સાધુના આશ્રમો તો કેટલા બધા જાણીતા ઓળખીતા બધા મહાત્મા હોય, એકબીજા હોય, સમજાવી દે કે ભાઈ આ પ્રકારના મારા મહેમાન છે, આ રીતની તેની સારવાર કરજો. એ રીતે થઈ શકે છે. આપણે કાશીમાં ક્યારે જાય તો કાશી વિશ્વનાથના દર્શન કરીને ભાગમ ભાગ, પણ કાશીમાં કેટલા શિવલિંગો છે, કાશીની ઉર્જા કઈ છે, કાશીમાં રોકાવવું પડે છે, કાશીની ગલીઓ ગલીઓમાં ફરવું પડે છે. ગલીઓ કી શોભા સે ભરી અમારી કાશી નગરી. એક શિવલિંગ નથી કાશીમાં, સંખ્યા ન વિદ્યતે, અગણિત શિવલિંગો કાશીનગરમાં છે. અત્યારે જે કાશી વિશ્વનાથ મહાદેવનું શિવલિંગ છે એ તો અહલ્યાબાઈ સ્થાપિત કર્યું છે, મૂળ તો આપણી પાસે રહ્યું જ નથી. ઇન્દોરની મહારાણી અહલ્યાબાઈ હોલકર મહાદેવની પરમ ભક્ત હતી. ઇન્દોરને શહેર તરીકે વિકસિત વિકાસ કર્યો અને મહેશ્વર તેની રાજધાની સ્થાપી માતા નર્મદાને તટ પર.
જ્યારે અહલ્યાબાઈ હોલકર જ્યારે સોમનાથમાં પગ મેક્યો ને ત્યારે કોઈ જગ્યાએ અવશેષ નહીં હતો શિવજીની પૂજાનું, એની આપણને ખબર હોવી જોઈએ. પણ એક વાતનો અફસોસ બહુ થાય છે, જ્યારે આપણે ભણતા હતા મહાદેવગીરી બાપુ, ત્યારે ઇતિહાસ ભણાવવામાં આવતો હતો અને એક વસ્તુ શીખવવામાં આવતી હતી ઇતિહાસની અંદર કે સોમનાથ તેર વાર તૂટ્યું. સોમનાથ પહેલી વાર આને લૂંટ્યું ને તોડ્યું, બીજી વાર આને લૂંટ્યું ને તોડ્યું, ત્રીજી વાર આને લૂંટ્યું ને તોડ્યું, ત્રીજી વાર આને લૂંટ્યું ને તોડ્યું. પણ એલા ભલા માણા, તેર વાર સોમનાથ મહાદેવને તોડ્યું એનું ભણાવ્યું, પણ તેર વાર કોને બનાવ્યું એનું તમને ભણાવ્યો? કોઈએ તેર વખત સોમનાથ મહાદેવનું મંદિર નિર્માણ કર્યું છે ત્યારે તૂટ્યું હશે ને, પણ કોને નિર્માણ કર્યું એ આપણને શીખવાડ્યું જ નહીં, કોને તોડ્યું એ આપણને ભણાવ્યું. મહારાણી અહલ્યાબાઈ સોમનાથમાં પગ મૂકે અને સોમનાથમાં કોઈ શિવ પૂજા કરે તેને મૃત્યુદંડ આપવામાં આવતો હતો, તેથી ત્યાં શિવની પૂજા કરી શકાતી નહીં હતી. અને અહલ્યાબાઈ હોલકર, જે આપણું જૂનું સોમનાથ છે, એમને સ્થાપિત કર્યું છે અને એવી રીતનું શિવાલય બનાવ્યું કે શિવાલયના ગર્ભગૃહમાં એક વ્યક્તિ જઈ શકે અને એક વ્યક્તિ બહાર નીકળી શકે. શા માટે? એની સુરક્ષા માટે, કોઈ શિવલિંગને તોડે નહીં, શિવલિંગનો કોઈ ખંડિત ના કરે, એક જ વ્યક્તિ જઈ શકે. અત્યારે તો થોડું ઘણું જીર્ણોદ્ધાર સરસ વ્યવસ્થિત કરી અને ગૌરવ થાય છે કે સોમનાથમાં અહલ્યાબાઈની પ્રતિમા પણ ત્યાં સ્થાપિત કરી છે. કાશીમાં પણ જે શિવલિંગ છે અહલ્યાબાઈ તે સ્થાપિત છે, નર્મદેશ્વર મહાદેવનું શિવલિંગ છે. અને માતા અહલ્યાબાઈ જ્યાં જ્યાં જાતી હતી ત્યારે શિવલિંગ સાથે રાખતી હતી અને મહાદેવની પરમ ભક્ત હતી મહારાણી અહલ્યાબાઈ હોલકર.
हाथ में शंकर लिए चलती रही, जो मशालों सी सदा जलती रही। अनाचारों को मिटाने के लिए देश में फौलाद सी ढलती रही। आज भी जीवंत वो संसार है, हर तरफ उनकी ही जय जयकार है। हर तरफ उनकी ही जय जयकार है।
પૂજિતાભ્યામ પિતૃભ્યામ પરમાનંદ એવહિ પરમાનંદ લાભાર્થે શિવલિંગ પરપૂજ્યતે. કરીએ વિશેષ પ્રકારે મહાદેવની પૂજા કરીએ. આ બ્રહ્મા સ્વયં નારદજીને કહે છે, નારદજી સાંભળો,
પૂજિતાભ્યામ પિતૃભ્યામ તુ
આપણા સૌના પિતરોને તૃપ્ત કરવા માટે મહાદેવની પૂજા શ્રેષ્ઠ છે. અરે પનોતી નાની હોય કે મોટી હોય, પણ શિવ પૂજા જે કરતા હોય ને એને વળી કઈ નાની પનોતી, કઈ મોટી પનોતી, કઈ આપત્તિ, કઈ વિપત્તિ, કઈ ગ્રહોની પીડા, કોઈ ગ્રહની પીડા ને કોઈ આ ને તે. અને એક વાત તો ખૂબ યાદ રાખવી, મહાદેવના ભક્ત હોય ને એને કોઈ ભૂત ન વળગે. કારણ કે જેટલા ભૂત છે એટલા બધા જ મહાદેવના ભક્ત છે. કારણ કે જેને આપણે ભૂતનાથ કહીએ છીએ, એવા વહેમમાં ન પડવું કે મને ભૂત વળગ્યું છે. શા માટે ભૂત વળગે ભાઈ? જે ભૂતનાથના ભક્ત છે, ભૂતેશ્વર મહાદેવ, ભૂતનાથ મહાદેવ. એટલે જીવનનો આનંદ નહીં, પરમ આનંદ જેને મેળવવો હોય તેને મહાદેવની ઉપાસના કરવી, મહાદેવની સાધના કરવી. આ બ્રહ્મા સ્વયં બોલે છે.
પૂજિતાભ્યામ પિતૃભ્યામ તુ પરમાનંદમ એવ હિ પરમાનંદનમ લાભાર્થમ શિવલિંગ પ્રપૂજ્યતે.
વિશેષ પ્રકારે મહાદેવની પૂજા, વિશેષ પ્રકારે શિવનું અર્ચન કરવું. સા દેવી જગત માતા, આપણા સૌની માં. સ શિવો જગત પિતા, આપણા સૌનો બાપ. આપણે એના પુત્રો છીએ, આપણે એમના બાળકો છીએ. એક એક શ્લોક પુણ્ય આપનારો છે.